નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે દેશના કુલ 103 સહિત ગુજરાતના 18 પુનર્વિકસિત અમૃત રેલવે સ્ટેશન્સનું ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર સાહેબની કર્મભૂમિ એવા કરમસદ રેલવે સ્ટેશનનું રૂપિયા 7 કરોડના ખર્ચે કરાયેલ નવીનીકરણનું પણ ઈ લોકાર્પણ કરાયું હતું. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત આ રેલવે સ્ટેશનોની રૂપિયા 1100 કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવી છે, જેના ભાગરૂપે દેશની એકતા અને અખંડિતતા શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ એવા આણંદ જિલ્લાના કરમસદ રેલવે સ્ટેશનનો અંદાજે રૂપિયા 7 કરોડના ખર્ચે પુનર્વિકાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ કરમસદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. કરમસદ રેલવે સ્ટેશનની 100 મીટરની દિવાલ પર સરદાર સાહેબના જીવનની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કરમસદ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા સમારોહમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા દ્વારા દેશમાં દરેક ક્ષેત્રમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું છે. વિદેશોમાં જે શ્રેષ્ઠ છે તેનું ભારતમાં નિર્માણ થઈ રહ્યું છે, તેમ તેમણે ઉમેર્યું હતું. રાજ્યપાલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના સક્ષમ નેતૃત્વમાં ભારતમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો એક નવો યુગ શરૂ થયો છે. દેશની ચારે દિશામાં આજે તમામ ક્ષેત્રોમાં વિકાસ થઈ રહ્યો છે. વંદે ભારત ટ્રેન આજે દેશની શોભા વધારી રહી છે. આગામી સમયમાં ગુજરાત મહારાષ્ટ્રને જોડતી બુલેટ ટ્રેનની સુવિધાઓ પણ ઉપલબ્ધ થવાની છે. દેશમાં રોડ નેટવર્ક, એરપોર્ટ અને રેલવેનો આધુનિક વિકાસ કરવામાં આવી રહ્યો છે તેમ જણાવતા તેમણે કહ્યું કે દેશમાં રેલવે સ્ટેશનના વિકાસમાં પરંપરા, વિરાસત અને મહાનુભાવોના વારસાનો સમાવેશ કરાયો છે, જેથી ભાવિ પેઢીને આપણા ભવ્ય વારસાનો પરિચય સતત પ્રાપ્ત થતો રહે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાઓએ અદ્ભુત કામગીરી કરી હતી, જે વિકસિત ભારતની ઓળખ બની છે. સ્વદેશી હથિયારો દ્વારા સેનાએ પડોશી દેશના માળખાને ધ્વંસ કર્યા હતા, જેને પરિણામે દેશના આધુનિક ટેકનોલોજીથી સજ્જ હથિયારોની આજે વિશ્વના દેશોમાં માંગ ઊભી થઈ છે. રાજ્યપાલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા સૌને પોતાની જવાબદારી ઈમાનદારીપૂર્વક નિભાવવા અનુરોધ કર્યો હતો. આણંદના સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં વિકસિત દેશ તરીકે ઝડપભેર આગળ વધી રહેલા ભારત દેશને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની નવી દિશા આપી છે. દેશના વિકાસમાં યોગદાન આપતી રેલવેને પણ વિકાસના આ પ્રવાહ સાથે જોડીને રેલવે સ્ટેશનોના આધુનિકીકરણની સાથે લોકો માટે વંદે ભારત જેવી આધુનિક ટ્રેનો પણ ઉપલબ્ધ બનાવી છે.
દેશના, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, વિકસિત ભારતની જેમને નીમ મૂકી છે એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશમાં 103 રેલવે સ્ટેશનના નવનિર્મિત રેલવે સ્ટેશનના આજે લોકાર્પણ કાર્યક્રમ હતો. કરમસદ ખાતે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ધારાસભ્ય યોગેશભાઈ અને સરદાર સાહેબના પૌત્ર સમીરભાઈ, ડીઆરએમ રાજુભાઈ, એમની ટીમ, રેલવે તંત્રની સર્વ ટીમના હાથે આજે કરમસદ રેલવે સ્ટેશનનું લોકાર્પણ થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાઈવ બિકાનેરથી, રાજસ્થાનથી એમને પૂરા દેશના દેશવાસીઓને સંબોધન કર્યું છે અને જે પહેલગામનો આતંકવાદીઓનો હુમલો થયો હતો એ દેશવાસીઓને એમના એ હુમલાથી જે પાકિસ્તાનને એમને સબક શીખવાડ્યો છે એનું પૂરું માર્ગદર્શન, પૂરો સંદેશો દેશવાસીઓને આપ્યો છે. અને જ્યારે દેશ એક વિકસિત બની રહ્યો છે ત્યારે પૂરા ક્ષેત્રમાં દેશ સાથે દરેક ક્ષેત્ર પણ વિકસિત થવું જોઈએ, એમાં રેલવે તંત્ર પણ આવી ગયું. રેલવે તંત્ર પહેલાં હતું અને અત્યારે જે રીતે આધુનિકરણ તરફ જઈ રહ્યું છે એની પૂરેપૂરી માહિતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ આપી છે. અને દેશ વિકસિત દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધશે અને દરેક ક્ષેત્રમાં આધુનિકરણ થશે એવી જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજના સંદેશામાં ખૂબ સારી માહિતી પૂરા દેશવાસીઓને આપી છે. દેશવાસીઓ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ખૂબ સુરક્ષિત છે અને આવતા ઘણા વર્ષો સુધી દેશ ખૂબ રીતે આગળ વધી રહ્યો છે, વિકસિત દેશ તરફ જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો હું દિલથી આભાર માનું છું.
પશ્ચિમ રેલવેના ડીઆરએમ રાજુ ભડકેએ સૌને આવકારતા જણાવ્યું હતું કે વડોદરા ડિવિઝનમાં સમાવિષ્ટ 15 રેલવે સ્ટેશનો પૈકી આજે રૂપિયા 54 કરોડના ખર્ચે કરમસદ, ડાકોર, ડેરોલ, કોસંબા અને ઉત્રાણ સહિત પાંચ રેલવે સ્ટેશનના પુનર્વિકાસ અને આધુનિકીકરણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જે રેલ યાત્રીઓની સુવિધામાં વધારો કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશના રેલવે સ્ટેશન્સને વધુ સ્વચ્છ, સુંદર, સુરક્ષિત અને વધુ સુગમ્ય બનાવવામાં આવી રહ્યા છે. સ્ટેશન્સ પર વેઇટિંગ એરિયા, ટોયલેટ, પ્લેટફોર્મ અને રૂફિંગ, હરિયાળી તેમજ દિવ્યાંગજનો માટે સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે અને આવનાર સમયમાં જરૂરિયાત અનુસાર સ્ટેશન પર લિફ્ટ, એસ્કેલેટર, ફ્રી વાઈફાઈ સહિતની સુવિધાઓ પણ ઉમેરવામાં આવશે. સ્ટેશન્સના પુનર્વિકાસમાં સ્થાનિક સંસ્કૃતિનો રંગ ભળે તેવો પ્રયાસ પણ થયો છે. ઘણા સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના હેઠળ સ્થાનિક પ્રોડક્ટ્સના વેચાણ માટેના કિયોસ્ક ઊભા કરવાનું આયોજન હોવાનું જણાવ્યું હતું. રાજસ્થાનના બિકાનેરથી વડાપ્રધાનના લાઈવ પ્રસારણને રાજ્યપાલ સહિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. પ્રસંગે સરદાર સાહેબના પરિવારજન સમીર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.